તો ભાઈ અત્યારે આપણે આટા મારતા હતા માંડવીમાં, પણ તમને ઘોર કળિયુગ દેખાડું, કારણ કે તમે જોયું હશે કે જેઠ મહિનાની આજુબાજુ ટીટોડીના ઈંડા હોય, જોઈ શકો તમે. હવે આ તો કેટલા દિવસે હમણાં ઈંડા છે, મારખો ભેગો કરેલો કાકરા કાકરા, કારણ કે આ ટીટોડી તો જમીન ઉપર જ ઈંડા મૂકશે અને કાકોકને અગાસી અને એવી રીતના જગ્યા ક્યાંક. બાપુ રેડી, હાલો જવા દ્યો. તો ઢોરા ફેરવી લીધા છે. જો અમારો દેશી પાટો, કારણ કે કાલ હું જાહેર વળતો તો મને લાગી ગયો હાથમાં તાતડું ફૂલથી. તો અત્યારે મેં આ પાંદડાનો ને પાછી પાંદડાના ડાયરનો દેશી પાટો વાર્યો, ગાંઠ વારી છે. જય બોલે તો શરૂઆત કરી આજના બ્લોગની વાત કરીએ તો મારી સામે એક ધારા ટીટોડા છે ને ટેટા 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 કરે, કારણ કે અહીંયા છે રસ્તામાં, એટલે કે રસ્તામાં તો નહીં પણ ખેતરમાં એના ઈંડા અને ઈંડા છે ને, એટલે આગળ બગડા સાથે બોલાવે. એક ટીટોડી છે ને એક ટીટોડો છે, બે આડાવાળા બગડાટી બોલાવે, કારણ કે અહીંયા પેલી બાજુ છે ઈંડા. તો એમાં શું છે કે એ અટાણે તો જો કે ન જોવા મળે, પણ છતાંય કંઈક કંઈક છે આવા ઈંડા છે એ જોવા મળે. ત્રણ ઈંડા છે, આગળ તમને દેખાડું કેવા છતાંય સાંભળો અવાજ. જો જો બગડાટી બોલાવે, એક જ જગ્યાએ છે, અટાણે જોવા મળે, કઈ એનો ઉછેર થાય, કારણ કે નક્કી ન હોય એટલે એવું બધું છે. અને કામકાજની વાત કરીએ તો નેદવાનું ખોદવાનું હાલે અહીંયા વાહન બધે, કારણ કે બરાબર છે આ દિવસની હે હારા મારી નીકળી ગઈ, સુરત નારાયણ માથે નીકળી ગયા, એટલે છે તડકા જેવું છે વાતાવરણ. એટલે હાલો હવે આગળ ચાલુ કરી બ્લોગની અને જોઈએ શું શું કામ છે. તો ભાઈ અત્યારે આપણે આટા મારતા હતા માંડવીમાં, પણ તમને ઘોર કળિયુગ દેખાડું, કારણ કે તમે જોયું હશે કે જેઠ મહિનાની આજુબાજુ ટીટોડીના ઈંડા હોય, પણ અત્યારે ટીટોડી ઈંડા જો ભાઈ જો. આની પહેલાં કદાચ આપણે વિડીયોમાં લીધા હતા, આ જ ટીટોડી હતી અને ઈંડા હજી ત્રણ ત્રણ છે અહીં છે. વરસાદ ભૂકા બોલાવી જાય પછી શું હોય, જોઈ લ્યો સાહેબ, જોઈ લ્યો કેવો વાત છે. ટીટોડી ટીટોડો બે છે ઉપર, અહીંયા ઈંડા છે ને, જોઈ શકો તમે. હવે આ તો કેટલા દિવસે હમણાં ઈંડા છે, મારખો ભેગો કરેલો કાકરા કાકરા, કારણ કે આ ટીટોડી તો જમીન ઉપર જ ઈંડા મૂકશે અને કાકોકને અગાસી અને એવી રીતના જગ્યા ક્યાંક અવાવરી હોય. બગડાટી બોલાવો, પણ એને થાય કે આપણે એને હેરાન નથી કરવી. જો આ ઈંડા છે ને, આવું છે આ બધું. તો અત્યારે ભાઈ હું આ બધા નેદવા વર્ગા છે ને, હું અત્યારે આવ્યું હું અહીં ખડ વાઢવા. તો ખડ વાઢવા તમને દેખાડું, કારણ કે જો આમાં દેશી પાટો, કારણ કે કાલ હું જાહેર વાટતો તો મને લાગી ગયો હાથમાં તાતડું ફૂલથી. તો અત્યારે મેં આ પાંદડાનો ને પાછી પાંદડાના ડાયરનો દેશી પાટો વાર્યો, ગાંઠ વારી છે, કારણ કે નકર વરી પાછું આ દાંતરડું ઉડી જાય તો કાંઈ, અને રીણ ફરી જાય તો વાટવી જ પડે એમ છે. એટલે આપણું કામ આપણે જ કરવાનું છે. તો આવી રીતે મેં દેશી પાટો વાર્યો છે, અને દેશી પાટો જ કહેવાય કાયદેસર. <laughs> પાંદડું વીટીને વેલાની ગાંઠ વારી દીધી જો. હા, પણ શું કરવું, આ દાંતરડું નકર ઘરી જાય એમ છે ભાઈ. આની જો ધાર તો જો કેવી છે, હરડાટી બોલી જાય છે.
જાંબુડા આવ્યા.
ધારે ના કઈ સાંભળવું થાય, થોડે થોડે પાડી થોડી થકતો હારા.
ભડકે છે, ભડકે બાપુ. રેડી, હાલો જવા દ્યો. તો ઢોરા ફેરવી લીધા છે અને હવે ખીલા હુકાઈ ગયા, કારણ કે આજ વરસાદનું પ્રમાણ છે ને ઓછું હતું. જો દર્શન થાય, જય હુરજ નારાયણ. આવા ને આવા રહી ગયો થોડાક દી. અને માંડવી હાલી ગયું છે હાથી, તો માંડવીમાં હાથી હાલી ગયું છે, પણ હવે તમે જોઈ શકો આમાં ધોકડીના થોડા ગુંડા છે, નેદવાના બાકી છે. હવે વેલા મોડા નેચ્યું. બાકી કામકાજમાં જો બસ આ બધા હાયલા જાય છે વાડીએથી, ઢોરને ફેરવી લીધા છે.
નીચે નીચે પાણી પીવા વઈ.
ગાયું દોવાનું હાલે જવો તોય.